નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જૂનાગઢથી મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાસણગીર ખાતે વિશ્વ સિંહ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી. સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં પણ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી થઈ. વન વિભાગના 3 પુસ્તકોનું વિમોચન તેમજ ઇકો ડેવલપમેન્ટ સમિતિઓને સામૂહિક વિકાસના કામો માટે રૂપિયા 89 લાખના ચેકનું વિતરણ કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે Gujarat ના ગૌરવ એવા સિંહના સંરક્ષણ માટે સાર્વત્રિક પ્રયાસો જરૂરી છે. Gujarat સાંસ્કૃતિક અને જૈવિક સંપદાની જાળવણી સાથે વિકાસ કર્યો છે. પ્રાણી માત્ર પ્રત્યે દયાભાવ અને અનુકંપા ગુજરાતીઓનો સ્વભાવ છે. વડાપ્રધાન શ્રીએ પ્રકૃતિ સંરક્ષણના ચીંધેલા રાહે અગ્રેસર બનવા Gujarat કટિબદ્ધ છે. ત્યારે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે ગીર પ્રવાસીઓને સૌથી વધુ આકર્ષિત કરતું પ્રવાસન સ્થળ બન્યું છે.